Yo yo, hello guys, welcome back to another vlog. ભાઈ સાહેબ, હું અઠવાડિયા પછી હાથમાં કેમેરો લઈને વ્લોગ બનાવી રહ્યો છું, which is not at all good. And ઉપરથી ખબર નહીં, છેલ્લા 5 દિવસ તો મારી તબિયત સારી હતી, આજે ખબર નહીં સવારથી એકદમ જ ગળું પકડાઈ ગયું અને શરદી થઈ ગઈ થોડી થોડી. એન્ડ જે આપણે શું કહેવાય, તાવ આવવાનો ને એના પહેલાંના જે સિમ્ટમ્સ હોય ને એ દેખવાનું ચાલુ થઈ ગયા છે. બટ આપણે પ્રિકોશન ચાલુ કરી દીધું છે, ફૂલ ગરમ પાણી જોડે લઈને જ ફરીએ છીએ. અત્યારે 4 વાગ્યા છે એન્ડ હું જઈ રહ્યો છું તન્વીને જોબ પર લેવા માટે, એન્ડ એના પછી થોડા ઘણા કામ છે એ કરીશું એન્ડ then આગળ વ્લોગમાં પ્રોસીડ કરીશું. બટ મેં લાસ્ટ વીક આખું વીક કેમેરો હાથમાં પકડ્યો નથી એન્ડ એ વસ્તુ મારા મગજમાં કૂચે છે, તો હવે એનું કંઈક તો તોડ કરવો પડશે ભાઈ. વ્લોગ્સ તો બનાવવા જ પડશે, નાખવા જ પડશે, I don't care how. તો હું કાલે નાઇટ કરીને આવ્યો હતો અને આવીને સૂઈ ગયો હતો. હમણાં ઉઠ્યો છું એટલે મારો અવાજ થોડોક ભારી ભારી લાગશે અને ઉપરથી થોડુંક તબિયત બી ગળામાં થોડીક તકલીફ આવી ગઈ છે, એટલા માટે મારો અવાજ થોડોક એવો લાગશે. બટ અવાજને સાઈડ પર મૂકીને તમે મને જુઓ એન્ડ બન્યા રહો વ્લોગમાં. મસ્ત કંઈક બનાવીએ ઇન્ટરેસ્ટિંગ. ऐसा क्यों होता है मेरे ગાઈઝ? એમેઝોનમાંથી એક વસ્તુ મંગાવી હતી મેં, આ DJI Osmo Pocket જે કેમેરો છે એની માટે જ. યાર, હજી મને આદત છે ને સ્ક્રીન પર જોવાની છે, I have to look in the camera, practice કરવી પડશે. મોસ્ટલી આ વસ્તુ થાય જ્યારે તમે લોકો પ્રિવ્યૂ સ્ક્રીનવાળો જ્યારે કેમેરો લો, મે બી એ DSLR હોય કે કોઈ બી નાનો પોકેટ કેમેરા હોય, it happens. મેં ઘણા બધા વ્લોગર્સ જોડે જોયેલું છે. નોર્મલી આપણે ફોનમાં હોય તો એ વસ્તુ થાય નહીં, બટ યસ. તો ઓપન કરીએ પેકેજ. મેં આની માટે છે ને ગ્લાસ પ્રોટેક્ટર મંગાવ્યું હતું, because આ વસ્તુ એવી છે ને થોડીક એ છે, શું કહેવાય, થોડીક લાઇટ છે અને એ શું કહેવાય યાર, ઇઝીલી ડેમેજ થઈ શકે એવું છે. અત્યારે મને વર્ડ્સ નહીં આવતા મગજમાં. તો મેં છે ને એની માટે યાર આનું જે ગિમ્બલ આવે ને ઉપર જે કેમેરો હોય મેઇન, તો એ જે લેન્સ આવે ને એ બહુ ઓલવેઝ એક્સપોઝ રહે, તો એનું જે સ્ક્રીન પ્રોટેક્ટ થાય ને એની માટે મેં આના સ્ક્રીન પ્રોટેક્ટર મંગાવ્યા છે. તો એ લેન્સનું સ્ક્રીન પ્રોટેક્ટર છે અને જે પ્રિવ્યૂની જે સ્ક્રીન આવે નાની DJI Osmo Pocket 3માં જો તમે કેમેરો જોયો હોય તો એની માટે બી પ્રોટેક્ટર છે. તો આવું કંઈક બોક્સ, એની અંદર નાના નાના ગ્લાસ પ્રોટેક્ટર્સ, મારા ખ્યાલથી 3 સેટ આવેલા છે, તો ચાલશે લાંબો ટાઈમ લગીને. તો આને ફટાફટ ઇન્સ્ટોલ કરીએ એન્ડ જોઉં કે કેવું લાગી રહ્યું છે. તમને તો ખબર નહીં પડે.
The next day.
ભૂત આયા. ગાઈસ, અગેન સ્વાગત છે બ્લોગમાં. ગઈકાલે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો, ઊંઘીને ઉઠ્યો તે ઘડે જો તમે ધ્યાનથી જોયો તો મેં મેન્શન કર્યું હતું કે મારો અવાજ થોડોક આમ ઉખડેલો લાગે છે ને, ઊંઘમાંથી ઉઠ્યો છું એટલા માટે લાગે છે, મને એવું ફીલ થયું. બટ જ્યારે ઊંઘમાંથી ઉઠ્યું ને તે ઘડે મારું ગળું થોડુંક ઘસાતું હતું એન્ડ મને થોડોક કફ થઈ ગયો હતો. પછી અમે લોકો તન્વીને લઈને હું ગ્રોસરી કરવા ગયા, અમે લોકો બધું કર્યું આમ તેમ. અને એક તો સૌથી અમુક ડિફિકલ્ટ વસ્તુ એ લાગે છે કે જ્યારે બી આવું કંઈક જતા હોય ને કોઈ બી સ્ટોરમાં, ગ્રોસરીમાં કે કંઈ બી મોલ વોલમાં આમ તેમ, તો સાલું બેકગ્રાઉન્ડમાં જે મ્યુઝિક વાગતું હોય ને એ ભૂલે ચૂકે બી જો વ્લોગમાં આવે ને તો જ્યારે અપલોડ થાય ને જે ઘડે વ્લોગ, એ ટાઈમે સીધી કોપીરાઇટ સ્ટ્રાઇક આવી જાય છે. તો હવે મને નહીં ખબર પડતી કે સારું સ્ટોરમાં જઈને કમનું વ્લોગ કરવું, કમનું એ બધું એને બેકગ્રાઉન્ડ નોઇઝને હટાવો કે પછી કોપીરાઇટથી કઈ રીતે બચવું. તો ચાલો એવરી ટાઈમ મારે પહેલાં તો એ વિચારવું પડે કે હું આ સ્ટોરમાં જઉં છું, ગાયન વાગે છે અને જો વાગતું હશે તો કોપીરાઇટ આવશે, તો પછી that's no point of shooting inside the store. But તો અમે લોકો ગ્રોસરી કરવા ગયા, બધું કરીને આવ્યા, ઘરે આવ્યા. પછી અમે લોકો શો જોતા એવરી વીકેન્ડ, અમુક શો આવતા હોય જે આપણે જોડે જોતા હોય, એના થ્રુ જ અમે એકબીજા સાથે થોડો ટાઈમ એક જગ્યાએ બેસી શકીએ છીએ. બાકી લાઈફ એટલી બિઝી છે હમણાં, એટલી અપસાઇડ ડાઉન છે, હું નાઇટમાં કામ કરું છું, દિવસમાં કામ કરું છું, કે અમને લોકોને ખાલી રાતે ડિનર પર જે ભેગા થઈએ એના સિવાય જોડે ટાઈમ જ નહીં મળતો. But anyways, no complain about that, કારણ કે એ લાઈફ is life, કરવું પડે બધાને અહીંયા આગળ. કોઈ બી તમે કન્ટ્રીમાં હોય, આ એજ એવું છે કે જ્યારે તમે કામ અને લાઈફ બનાવવા માટે દોડ દોડ કરો તો એ કરવું બી જોઈએ. એન્ડ એ બધું થયું, અમે લોકો શો જોતા હતા અને જ્યારે શો પતાઈ ઓલ જ્યારે હું આડો પડ્યો તે ઘડીએ મને જેમ કે અત્યારે બી મારો અવાજ તમે જોઈ શકો છો કે આમ થોડોક આમ અંદરથી આવે છે કે ભાઈ નાકમાંથી બોલતો હોય ને એવું લાગશે. બટ જ્યારે આડો પડ્યો ને તે ઘડીએ એકદમથી તાવ આવી ગયો અને હેડેક થવા માંડ્યો અને એટલું જોરદાર હેડેક થવા માંડ્યું કે મારાથી રહેવાયું નહીં, મારે સૂઈ જ જવું પડ્યું. એન્ડ સૂઈ ગયો, સૂઈ ગયો, મેં આરામ કર્યો, રાતે જમીને દવા લીધી. રાતે ફરી મને 1-1.5 વાગ્યા લગીને ઊંઘ ના આવી. મેં 1-1.5 વાગે ખાઈને પછી ઊંઘ્યો દવા લઈને. એન્ડ જોડે જોડે મેં ગરમ અજમાવાળું પાણી મને તન્વીએ કરી આપેલું, એ પીધું, એનાથી મને ઘણો રિલીફ થયો. તો સવારે ઉઠ્યો તો લકીલી ભગવાનની દયાથી એનર્જેટિક થોડુંક ફીલ થયું, નાસ્તો કર્યો, ફરી દવા લીધી અને અત્યારે હેડેક નહીં, બોડી પેન બી એટલો બધો નથી, થોડું ઘણું કફ છે એટલા માટે થોડોક અવાજ બી વિયર્ડ આવશે. બટ I am glad કે ભાઈ રિકવર થઈ ગયું. બાકી મને યાદ છે જાન્યુઆરીના ફર્સ્ટ વીકમાં કદાચ મારી બર્થડે તેની પહેલાં પહેલાં હું ડિસેમ્બર લાસ્ટ વીક જે ઘડી હું બીમાર પડ્યો તો મારે આખું વીક ઘરે રહેવું પડ્યું હતું.
કારણ કે ગંદો બીમાર પડી ગયો હતો અને સેમ સિમ્ટમ્સ મને અત્યારે બી થયા હતા. તો ભાઈ, I hope, luckily મારે હમણાં 2 દિવસ જોબ પર રજા છે, તો મારે કોઈ એક્સ્ટ્રા રજા લેવાની જરૂરત નહીં પડે અને આગળ બી આ વીકમાં જોબ કન્ટિન્યુ રહેશે. એ જ બીક હતી કે સાલી જો લાંબો આ વખતે ખેંચ્યો તો ફરી રજા પાડવી પડશે એન્ડ બધું પછી આગળ કોન્સિક્વન્સીસ બધા બીજા બધા હોય છે. તો એનીવેઝ, હમણાં અમે લોકો સન્ડે છે આજે એન્ડ થોડા ઘણા કામ છે, થોડા ઘણા સિમ કાર્ડને લઈને કામ છે, તો રોજર્સને એમાં જઈશું એન્ડ પછી જોઈએ શું કરીશું. સન્ડે છે અને આજે will make sure કે અમે લોકો ભાઈ આજે ઘરે થોડુંક મસ્ત ભોજન બનાવીએ. બહુ ટાઈમ પછી જોડે ભેગા થયા છે, તો ટાઈમ મળશે, સારો જમવાનું બનાવીને ઘરે ખાઈએ એન્ડ ટાઈમ સ્પેન્ડ કરીએ એકબીજા જોડે એન્ડ સન્ડે એન્જોય કરીએ. તો બન્યા રહ્યો વ્લોગમાં. એન્ડ ભાઈ, બીમાર હોય કે નહીં, વ્લોગ તો બનશે જ. ગાઈઝ, ફાઇનલી અમે લોકો ઘરની બહાર નીકળી ગયા છે. આખું વીક અમે લોકો એવું વિચારે કે ભાઈ સન્ડે, સેટરડે સન્ડેનો કંઈક બહાર રખડીશું, ટાઈમ પાસ કરીશું અને સન્ડે આવે ને તે ઘડી આખો દિવસ ઘરે ને ઘરે રહેવાનું મન થાય. આઈ થિંકિંગ બધા જોડે એવું થતું હશે. તો હવે અમે લોકો છે ફોર્ટિનોઝમાં. ખબર નહીં આ મેડમ શું શોધી રહ્યા છે. મેડમ, તમે શું શોધી રહ્યા છો? આમ જો, જીન્સ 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 શોધવામાં આવી રહ્યા છે. શું કહે છે?
20 વેસ 22 વેસ વધારે વિડીયો બનાયા ગયો અહીંયા જીન્સ શોધવામાં મદદ નહીં કરા.
શું બોલી દો? શોધું બી જીન્સ હું હવે.
પેલું લાયા હતા એના જેવો જ છે સેમ, નહીં? Neuron brain support.
હે?
તને જરૂર આની.
એની જરૂર?
Brain support, multivitamin.
Brain support મારે જરૂર છે. બ્રેન હમણાં કામ નહીં કરતા. 17 કલાકથી આગળ ઊભા છે, એક વસ્તુ નક્કી નહીં થઈ રહી શું લેવું છે, શું નહીં.
લેવાનું શું હોય? It's for knowledge.
અને મને એ વસ્તુથી હું હેરાન છું કે એટલી બધી વસ્તુઓ ઓપ્શનમાં આવી ગઈ છે ને સપ્લિમેન્ટમાં, ભાઈ સાહેબ, માણસ ખાવાનું છોડીને આ બધી વસ્તુ વધારે ખાતો થઈ ગયો છે આજકાલ.
Just check it out the number. પણ એકચ્યુઅલી જરૂર છે, right?
I don't know, man, જરૂરત છે કે નહીં.
હમણાં તારા પગ દુખતા હતા, હમણાં અમે દવા લેવાનું ચાલુ કર્યું તો એટલે પ્રોબ્લેમ છે તને.
પણ અમુક વાર ટેન્શન ચડી જાય કે ભાઈ આટલી બધી વસ્તુઓ પાવડર અને ટેબ્લેટના ફોર્મમાં છે, જેટલું તો લોકો ખાવા પર ધ્યાન નહીં આપતા એટલું પાવડર અને ટેબ્લેટના ફોર્મ પર ધ્યાન આપે છે. એમાંનો હું બી એક આવી ગયો, પણ વિચારીને થોડુંક હેરાનગતિ થાય.
જો હાઇડ્રેશન માટે આ કેટલું ઇન્ટરેસ્ટિંગ છે. જો આપણે અહીંયા ઇન્ડિયામાં હોમિયોપેથી ડૉક્ટરને મળીએ અને આપણને અહીં છોટી છોટી પેલેટ્સ લખી આપે, અહીંયા આ લોકોએ હોમિયોપેથીના બધી જ વસ્તુના, જેમ કે પગ દુખે છે કે નાકમાંથી પાણી આવે છે કે હેડેક છે, એની માટે જે ડૉક્ટરો લખતા હોય છે ને, આ એમનું ફોર્મ્યુલેશન છે. મતલબ આ પ્લાન્ટ યુઝ થાય એ પર્ટિક્યુલર પ્રોબ્લેમના માટે. તો એમને આ હોમિયોપેથીની ગોળીઓ છે, બસ એ પાંચ પેલેટ્સ લેવાના અને દરરોજ આપણને કહે ને એ રીતે જ છે સેમ. અહીંયા હોમિયોપેથી ડૉક્ટરને મળવાની જરૂર નહીં, અહીંયા મળી જાય છે એમને જ.
No paid promotion, just letting you know.
I saw first time. મેં બધી ફાર્મસીમાં, હું ખુદ ફાર્મસીમાં કામ કરું છું, પણ આવું કંઈ નહોતું મળતું. મને આઈડિયા નહોતો કે હોમિયોપેથી આ રીતે મળે છે. પણ અહીંયા બહુ બધી હર્બલ પ્રોડક્ટ છે અને હોમિયોપેથી પ્રોડક્ટ છે. ઇવન થાઇરોઇડ માટે, જેને થાઇરોઇડ હોય એની માટે બી લાઈક હર્બલ પ્રોડક્ટ છે. Good stuff.
ભાઈ, ફોર્ટિનોઝ આવી જાઓ, જેને બી આવી બધી વસ્તુ લેવી હોય.
799નું જ છે.
ગાઈઝ, અમે લોકો ફોર્ટિનોઝમાં એવા સેક્શનમાં છે જ્યાં અમે લોકો છે ને જાતે અમને જેટલું જોઈતું હોય ને વજન પ્રમાણે અમે લોકો પેક કરીને બાય કરી શકીએ. તો એમાં મસાલાથી માંડીને, નટ્સથી માંડીને, ચોકલેટ્સથી માંડીને, ડ્રાયફ્રૂટ્સથી માંડીને બધું જ છે. તો મેં આ ત્રણ વસ્તુ અમે લોકોએ પેક કરેલી છે: સોયાબીન્સ અને દાણા આવે, બદામ અને પિસ્તા, because હું ઓટમીલ ખવામાં મને કામ આવી જશે. તો હમણાં હું મેજર કરીશ તમારી સામે. ચલો, આને મેજર કરીએ. આ 250 ગ્રામ છે. પિસ્તા 250. સોયા મૂકો ભાઈ. સોયા કેટલા? સોયા છે 2 2 2 2 2 280, 290. અને બદામ છે, બદામ પહોંચી ગઈ છે 330. એકવાર આપણે <clears throat> બદામ 330, પિસ્તા એકવાર ચેક કરી લઈએ ફરી. પિસ્તા is exact 250. આખા ગામની હેલ્ધી વાતો કરીને, દવાઓ લઈને, પ્રોટીન પાવડર લઈને અમે ચોકલેટ કેક લેતા જરા બી અચકાતા નથી.
યાર,
That's how human works. એની આજુબાજુનું જે એટમોસ્ફિયર હોય ને, એના જેવું જ ફિલિંગ આવે.
that's how you put human in guilt.
જ્યારે હેલ્થના સેક્શનમાં હોય ને, તે ઘડે હેલ્ધી બનવાનું ખબર પડે. એટલે હું તને સેક્શનમાં આવવાની ના પાડતો હતો કે અહીં નહીં આવવાનું એમ. જેવું ચોકલેટ અને મારા જેવા વ્યક્તિ જોડે તો બેકરીવાળા સેક્શનમાં આવવાનું જ નહીં. જ્યાં કેક દેખાય ને તે પાર્થ પટેલ દોડે, એવી ખબર ને તને? અને ખબર છે કે મારે નહીં ખાવાનું, તોય મને સેક્શનમાં લઈને આવી.
Bagel લેવું?
You should be ashamed of them. You should be ashamed of that. English મારું ઇંગ્લિશ કરે છે હવે. હા, તન્વી નોનવેજ ખાય બા. જો,
અરે યાર,
ઝડપી પાડી મેં. ખાલી સોસ જોતી હતી ગાઈસ, ઉપર બીજા સોસ પડ્યા હતા એ.
આ નવું કદાચ એક ખાના યાર, નહીં ભાવે તો જોઈશું, ગરમ ગરમ ખાવા પડશે.
એક એક સ્લાઇસ નહીં લેવું?
બે 10 ડોલર બગડશે અહીંયા.
Excuse me. Hi. Can I get one Mediterranean slice? One slice? Yeah. Yeah. One, two. ડુંગળી ગંધાઈ.
મેં તો ખાધું જ નહીં. આ મારા મને મારે એ જડિયા કેવો લાગ્યો એમ કે?
બહુ મસ્ત હોય.
ક્રિસ્પી હે ને, મને અવાજ આવે છે.
ક્રિસ્પી ક્રિસ્પી અને ખબર નહીં પણ
એ ફોર્ટીનોઝની બધી આઈટમ બહુ સરસ હોય છે. ઇવન ડેઝર્ટ છે, બ્રેડ્સ છે.
થોડુંક સ્વીટ ચીઝ અને
સ્વીટ એના કારણે લાગે, સોસના કારણે.
મેડિટેરેનિયન ટેસ્ટ છે ભાઈ.
ગુડ.
જો કે હું તો દરરોજ આફ્રિકાનું ખાતો એ વાતો કરું છું, પણ સ્ટીલ.
આફ્રિકાનો ખાતો જ ખબર નહીં, પણ ત્યાંનો તો દેખાય જ છે. તો
હે નથી.
આ લોકો આનું બહાર નહીં કાઢેલું, ખબર નહીં કેમ.
ગાઈઝ, હમણાં તો કોકને છે ને માથામાં દુખતું હતું.
તો એ ખાધું ને મેં.
આવા મેકઅપ લેવા આવી ગયા છે એટલે પાર્ટી ફૂલ ફોર્મમાં.
યાર, તું મને બદનામ કરવા પર તુલ્યો છે. લોકો જોશે તો કેટલું બધું લે છે. આગો જરા
માં કસમ ભાઈ, મને તમે ગમે તે લઈ જાઓ, કબ્રિસ્તાનમાં લઈ જાઓ ચાલશે, પણ એવરી રવિવાર મને મેકઅપની દુકાનમાં તો ના લાવશો.
તારી કસમ કાઢનારા
લેવાનું તો કશું હોય ને, ખાલી બધું હાથે લગાવીને બધું વસ્તુ વાપરીને ઘેર જવાની વાત હોય બધી.
હા, ઠંડુ કેટલું?
અને એક્સપ્લેન તો મને એ રીતે કરશે ને જાણે હું પેલા એમનો લેબનો ટેકનિશિયન ના હોય, પ્રોડક્ટ મેનેજર ના હોય એમ, જાણે મને બધી ખબર પડતી હોય. સિનામાઇડ, ગ્લાયકોસિનામાઇડ, અલ્ટ્રાનોસિનામાઇડ, સિનામાઇડ, સિનામાઇડ બધું અંદર આવશે.
સિનામાઇડ.
ખબર નહીં હું હું બોલસ તો જે બી હોય, નિયાસિનામાઇડ.
નિયા સિનામાઇડ. નિયા નહીં. અરે યાર, આવું ના બોલ.
ભાઈ સાહેબ, જેટલાની ક્રીમ હોય ને એટલા મારી 20 ચડ્ડીઓ આવે.
ભલે, આ બંને સેમ જ છે.
Again asking me questions.
Because you did French અને અહીંયા ફ્રેન્ચમાં લખેલું છે.
જાણે ઇંગ્લિશમાં તો લખી જ ના હોય. હું કહું ને, મને એ રીતે પૂછે જાણે મને બધી ખબર હોય બધી વસ્તુમાં. એવું નહીં, આમાં આગળ ડગલું ભરું કે રિવર્સ ચાલુ, સાઈડ પર ચાલુ કે ત્રોસી ચાલુ?
હું ફેંકી દઈશ ને ક્યાંય દેખાય છે ને એ લોકોને.
ક્યાં ફેંકીશ?
ચોરી.
પણ તૂટેલું હતું.
ચોરી ચોરી કરી ભાઈ.
આ લોકો પણ એ લોકોએ ટ્રાયમી જ નહીં રાખ્યું. They should keep Try Me product.
ભયા બદમાશ, અમારી દુકાન બધી વાપરી આવો.
ઓ ભાઈ, અહીંયા તો કાઉન્ટર હતું, એ તો જોયું જ નહીં.
ગાઈઝ, હમણાં એક કાકા ને કાકી આવ્યા હતા સ્ટોરમાં, ભૂરિયાઓ હતા. કાકાએ કંટાળીને એવું કીધું કે બસ હવે ફાઇનલ પેમેન્ટ કરીને હેડો જઈએ. તોય કાકી ચાર વાર ઊભી રહી વચ્ચે, આ જોવા, પેલું જોવા. એટલે મને ખબર પડી આ પ્રોબ્લેમ છે ને યુનિવર્સલ છે. જાત, ધર્મ, કલર કે પછી શરીર જોઈને નહીં, આ મર્દ અને પુરુષ વચ્ચેનો પ્રોબ્લેમ, યુનિવર્સલ પ્રોબ્લેમ બૈરાઓ અને મર્દ વચ્ચેનો.
અહીંયા હેલ્પ કરે.
હસ તો guys, is we are at home and અમે લોકોએ મસ્ત ડિનર વિનર બધું રેડી કર્યું છે. અમે નહીં, તન્વીએ કર્યું છે એવું કહું તો ચાલે. You want see what it is? સેવ ટામેટા થેપલા, શીરો, છાશ અને પરોઠા. ભાઈ, આમ નોર્મલી આપણે બધા મીમ્સ જોતા હોય અને બધા કહેતા બી હોય કે ભાઈ, શું કહેવાય, જ્યારે તમે લોકો લવ મેરેજ કે લવ મેરેજ કરો તે ઘડીએ છોકરીઓને બહુ આમ એવું આપણે મજાક ઉડાવીએ કે ભાઈ, લવ મેરેજમાં બળેલી રોટલી, ચા અને મેગી ને એવું બધાનો અનુભવ થાય તમને. અમારા પ્રેમ જીવનમાં અમને આવા અનુભવ થાય, સેવ ટામેટા થેપલા, શીરો અને ભલતું ભલતું બનાવી શકે. લકી મી.
પછી ચાલુ કરું તો reaction.
let's Try. જોરદાર. પોતાની તારીફ પોતાના મોઢે કરી લેવી.
સારું બન્યું.
આવી જાઓ ગાઈઝ ખાવા માટે તમે લોકો.
રહી ગયું બહુ.
ખેલા હું મિસ્ટર ખેલાડી, મિસ ખિલાડી ચાહીએ.
હજી તને મિસ ખિલાડી જોઈએ છે? ગાભા કાઢ નાખીશ, મિસ ખિલાડીની વાતો કરીશ.
Okay guys, thank you so much for watching this vlog. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જે લોકો જોવે છે એમને thank you, જે લોકો નથી જોતા અને જેમને લગી નથી પહોંચતું તે જોવે છે લોકો, શેર કરો ગાઈસ અને પહોંચાડો બ્લોગ બધા પાસે. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Till take care, bye bye, peace out. Grind never stops. મહેનત કરતા રહો.